vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના રૂમમાંથી નશીલા પદાર્થોની મોટી જથ્થાબંધ સામગ્રી મળી આવી છે. શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના રૂમમાંથી નશીલા પદાર્થોની મોટી જથ્થાબંધ સામગ્રી મળી આવી. સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા રેડ દરમિયાન ખાલી દારૂની પચીસ થી ત્રીસ બોટલો ઝડપાઈ છે. એક બોટલમાં દારૂ ભરેલો હોવાનો પણ ખુલાસો થયો છે. હોસ્ટેલ રૂમમાંથી ખાલી સિગરેટના પેકેટ પણ મળ્યા છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. એમએસ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા પણ મામલે આંતરિક તપાસ શરૂ કરાઈ છે. ઘટના જણાતા જ યુનિવર્સિટી પ્રશાસન દોડી આવ્યું હતું. પોલીસને એવી માહિતી મળી હતી કે એમએમ હોલમાં લાંબા સમયથી દારૂની પાર્ટી થતી હતી. આટલી મોટી સંખ્યામાં નશીલો સામાન હોસ્ટેલ સુધી કેવી રીતે પહોંચે એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. યુનિવર્સિટી પ્રશાસનની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થયા છે. સમગ્ર મામલે સયાજીગંજ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે.